ડેડિયાપાડા ખાતે વકીલને કોર્ટમાં ન જવા દેવા માટે વેરાવળ બાર દ્વારા આવેદન. વેરાવળના રાજપીપળા ડેડિયાપાડા મુકામે વકીલ ગોપાલભાઈ ઇટાલિયા તેમજ અન્ય વકીલ મિત્રોને કોર્ટમાં પ્રવેશવા માટે પોલીસ દ્વારા રોક લગાવી વકીલો સાથે બેહુદુ વર્તન કરેલ છે. તેમજ આ બાબતે ગુજરાતના રાજ્યના વિવિધ બાર એસોસિએશન દ્વારા સરકારને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટે જણાવેલ છે. તેની સામે કડકમાં કડક પગલાં લઈ યોગ્ય કાર્યવાહી કરવા માટે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બાર એસોસિએશન વકીલો દ્વારા આવેદનપત્ર પાઠવીને પોલીસ સામે કડક કાર્યવાહી કરીને તેમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરવી જોઈએ તેવી વેરાવળ બાર એસોસિએશન સભ્યોની માંગણી છે. વકીલ કાયદાની ભાષામાં એક કોર્ટ ઓફિસર છે. કોર્ટ ઓફિસરને કોર્ટની અંદર પ્રવેશ કરતા રોકવો એ ભારતીય બંધારણ ઉપરની સીધી તરાપ ગણાય અને ડેડિયાપાડા પોલીસ દ્વારા બેહુદુ વર્તન વકીલો જરાપરા ચલાવી શકે તેમ નથી. આ સંદર્ભે વેરાવળ બાર એસોસિએશનના સભ્યો દ્વારા સર્વાનુમતે આવેદનપત્રો આપવામાં આવેલ છે, જે વકીલોને માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને અને સમગ્ર ગુજરાતના વકીલો વતી સરકારમાં તેમજ હાઈકોર્ટમાં પીઆઈએલ દ્વારા રજૂઆત કરવામાં આવે અને પૂછવામાં આવે. રિપોર્ટર મહેશ વાજા, સોમનાથ.
હું SN Savani, advocate, Veraval બાર એસોસિએશનનો પ્રમુખ છું. ગઈ તારીખ 6/7/2025ના રોજ રાજપીપળા ડેડિયાપાડા ખાતે એક વકીલ ગોપાલભાઈ ઇટાલિયા કે જેમને તેની કોર્ટ મેટર માટે કોર્ટમાં પ્રવેશ કરવાનો હતો, તેમાં ડેડિયાપાડા પોલીસ દ્વારા તેમને રોકવામાં આવેલા અને અંદર બીજા પણ બે ત્રણ વકીલ મિત્રો હતા, એમને કોર્ટની અંદર પ્રવેશ કરવા માટેથી રોક લગાવવામાં આવી હતી અને પોલીસે તે વકીલો સાથે બેહુદું અભદ્ર વર્તન કરેલું. તેના પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતના વકીલોમાં પડેલ છે. એની વેરાવળ બાર એસોસિએશને ગંભીરપૂર્વક નોંધ લીધી છે. ગુજરાત રાજ્યના વિવિધ બાર એસોસિએશને પણ આનો વિરોધ કરેલો છે અને આ અંગે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે પણ આ અંગે સરકારમાં રજૂઆત કરેલી છે. ખરેખર એડવોકેટ એ કોર્ટ ઓફિસર છે અને અમારા જે એડવોકેટ એક્ટ છે એની અંદર પણ વકીલને એક કોર્ટ ઓફિસર તરીકે એને ગણવામાં આવે છે અને કોર્ટ ઓફિસરને કોર્ટમાં જતા રોકવામાં આવી શકે નહીં. એ આપણા ભારતનું બંધારણ જોવામાં આવે તો 1961ની આપણે એડવોકેટ એક્ટની કલમ 19નો જે આપણને સ્વતંત્રતાના અધિકારો જે સંવિધાનમાં મળેલા છે એનો ખુલ્લેઆમ ભંગ કરેલો છે અને સમગ્ર ગુજરાતમાં આ સિવાય પણ છતાં પણ આજ સુધી નક્કર કોઈ પગલાઓ લેવામાં આવતા નથી. આ અંગે વિધાનસભાના અધ્યક્ષ છે એને પણ રૂબરૂમાં મળી અને ગુજરાતમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ કરવામાં આવે તે માટે રૂબરૂમાં વિધાનસભામાં જઈ અને ગુજરાતના તમામ બાર એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી વગેરે સાથે જઈ અને ગુજરાતમાં પ્રોટેક્શન એક્ટ લાગુ પડે એ માટે વારંવાર રજૂઆત કરવા છતાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ગુજરાત પોલીસ દ્વારા અવારનવાર વકીલો સાથે અભદ્ર વર્તન કરવામાં આવે છે, એની સાથે તોછડું વર્તન કરવામાં આવે છે. આવી ખરેખર કાર્યવાહી છે એ ખરેખર ગંભીર બાબત કહેવાય અને આ અંગે વેરાવળ બાર એસોસિએશને એની ગંભીરતાપૂર્વક નોંધ લીધી છે અને જે ગુજરાતના તમામ બાર એસોસિએશને આ વસ્તુને વખોડી કાઢી છે. એ અમે વેરાવળ બાર એસોસિએશન છે એ આ બનાવને વખોડી કાઢીએ છીએ અને આ બનાવને કોઈ રાજકીય રીતે નહીં લેતા, પણ માત્ર એક વકીલ છે અને વકીલને જે બંધારણમાં હકો મળેલા છે અને વકીલોને જે કોર્ટ ઓફિસર તરીકે રોકવામાં આવેલા છે, માત્ર એ કારણે રાજકીય પક્ષને ધ્યાને ન લેતા આ વકીલોના હિતમાં આજરોજ વેરાવળ બાર એસોસિએશન છે આની ગંભીર નોંધ લઈ અને સખત શબ્દોમાં વખોડી કાઢી અને આજરોજ નાયબ કલેક્ટર સાહેબને આ અંગે ગૃહમંત્રી, મુખ્યમંત્રી, કાયદા મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને આની નોંધ લઈ અને આ અંગે કડકમાં કડક પગલાં લેવાય અને પોલીસને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરે તેવી વેરાવળ બાર એસોસિએશનની માંગણી છે.